Ahmedabad જિલ્લાની બાવળા નગરપાલિકા દ્વારા આરોગ્ય કેન્દ્ર બાવળાથી મુખીના ઢાળ સુધી ગૌરવપથ બનાવાયો છે. આ રોડ ઉપર મામલતદાર કચેરી, તાલુકા પંચાયત, નગરપાલિકા, બસ સ્ટેશન, રેલવે સ્ટેશન, સરકારી દવાખાનું, મુખ્ય માર્કેટ, હોસ્પિટલો આવેલી છે. આ રોડ ઉપર આવેલી દુકાનવાળાઓએ તેમની દુકાન બહાર શેડ બનાવ્યો છે. તેની બહાર તેમના વાહનો પાર્ક કરે અને તેની આગળ લારીઓ ઊભી રાખવામાં આવે છે, જેથી અડધો રોડ ભરાઈ જાય છે. ઘણા સમયથી આ રોડ ઉપરના ડિવાઈડર ઉપર બહાર ગામના ફેરિયા શાકભાજી વેચવા બેસી જાય છે, જેથી શાકભાજી લેવા માટે લોકો રોડ વચ્ચોવચ્ચ વાહનો ઊભા રાખી તેમજ લોકો શાકભાજી લેવા ઊભા રહી જતા હોવાથી અડધો રોડ તે રોકી લે છે, જેના કારણે ભારે ટ્રાફિક જામ થઈ જાય છે. રાહદારીને ચાલીને નીકળવું હોય તો ભારે મુશ્કેલી પડી રહી છે, તો વાહન ચાલકોને નીકળવું તો માથાનો દુખાવો થઈ જાય છે. ત્યારે પોલીસને પણ આ રોડ ઉપરથી નીકળે તો તેમને પણ ટ્રાફિકનો સામનો કરવો પડી રહ્યો છે, છતાં પણ કાર્યવાહી કરાતી નથી. ટ્રાફિકની સમસ્યા અંગે અનેક વખત નગરજનોએ પોલીસમાં રજૂઆતો કરી છે, છતાં કાર્યવાહી કરાતી નથી. જેથી નગરજનો અને વાહન ચાલકો ઈચ્છી રહ્યા છે કે પાલિકા તંત્ર અને પોલીસ દ્વારા રોડ ઉપરના તમામ દબાણો દૂર કરીને રોડ રસ્તા ખુલ્લા કરવામાં આવે તેવી માંગણી થઈ રહી છે. ગોહેલ સોહેલ, Divyang News, Bavla, Ahmedabad.